સાવ ઓછી કિંમતમાં ઘર ઘર આખી ગાડી વેચવાની છે વોલ્સ વેગનની પોલો ગાડી છે અને સાવ ઓછી કિંમતમાં મળી જશે ન્યુ મોડેલ ગાડી વિડીયોની અંદર હું તમને ટોટલ માહિતી આપી દઈશ ગાડીની અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે તો વહેલી તકે તમે ગાડીના માલિકનો કોન્ટેક કરો હું તમને વિડીયોની અંદર બધી માહિતી કોન્ટેક કરી લેજો વિડીયો સારો લાગે તો લાઇક શેર આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો ફેસબુક પેજ ફોલો કરો

ગાડીના માલિકનો કોન્ટેક કરો આશીષ ભાઈનો તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે વિડીયો પૂરો જોતા રહેજો અને આ કાર લેવા અથવા જોવા જાવ તો શુભમભાઈનો કોન્ટેક કરીને જજો કેમ કે કાર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે કારની અંદર વીમો પણ ચાલુ જ છે અને તમે જોઈ રહ્યા છો સેકન્ડ ઓનર ગાડી છે સેકન્ડ ઓનર કાર જોવા મળશે અને ફૂલ જવાબદારી ટાયર પણ સારા કન્ડિશનમાં ક્યાંય પણ સડો નથી ક્લીન ચોખ્ખી ક્લિયર ગાડી કિંમત ત્રણ લાખ અને સાઠ હજાર અંદાજીત રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે કિંમત ફિક્સ નથી શુભમભાઈની ગાડી લેવાની હોય તો આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ કાર તમને પ્રોપર જેતપુર જોવા મળશે ગાડી લેવી હોય તો શુભમભાઈ નંબર કઈ રીતના ફોન કરી કાર લઈ શકો છો તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો